વલસાડના અબ્રામાથી બ્યુટીપાર્લર ગયેલી એકવીસ વર્ષીય યુવતી ગુમ. બાવીસ ઓગસ્ટ ગુરુવારના રોજ સાત કલાકની અખબાર યાદીની મળતી માહિતી મુજબ, વલસાડ તાલુકાના ફ્લેટ નંબર ચારસો ત્રણ, ઋતુ રેસિડેન્સી, શાંતિનગર, મણિબા, અબ્રામા ખાતે રહેતી એકવીસ વર્ષીય પિંકી ઝુમરલાલ માળી તેર આઠ બે હજાર ચોવીસના રોજ છ ત્રીસ વાગ્યાના આસપાસ પોતાના ઘરેથી Stylish Beauty Parlour, City Point Building, S T Workshop, Abrama ગયા હતા. ત્યાંથી કોઈને કંઈ પણ કહ્યા વિના કશે જતા રહ્યા હતા. ગુમ થનાર પિંકી ગૌવર્ણ, મધ્યમ બાંધો અને આશરે પાંચ ફૂટ ઊંચાઈ ધરાવે છે. તેમણે સફેદ કલરનો કુર્તો અને કાળા કલરની લેગિન્સ પહેરી છે. તેઓ ગુજરાતી, હિન્દી, રાજસ્થાની અને અંગ્રેજી ભાષા જાણે છે. જે કોઈને પણ આ યુવતીની ભાળ મળે તો વલસાડ સિટી પોલીસ સ્ટેશનનો સંપર્ક સાધવા અખબાર યાદીમાં જણાવ્યું છે.